દુનિયાભરની બજારોમાં ત્રણ ફેબ્રુઆરી સોમવારના રોજ મોટી હલચલ જોવા મળી રહી છે. અમેરિકા તરફથી ગ્લોબલ ટ્રેડ વોર શરૂ થયા બાદ ડોલર ઇન્ડેક્સમાં તેજી છે અને તેનાથી મેટલ અને બુલિયનમાં દબાણ જોવા મળી રહ્યું છે. ડોલર ઇન્ડેક્સમાં એક ટકાનો ઉછાળો સાથે તે સોનામાં દસ ટકા ડોલરનું ગગડીને અઠ્યાવીસો પચીસ ડોલર પ્રતિ અંશે આવી ગયું છે, જ્યારે ચાંદીના સાવ ટાંકાનું દબાણ જોવા મળી રહ્યું છે. મિત્રો, સોનાના અને ચાંદીના ભાવમાં લગાતાર વધારો જોવા મળી રહ્યો છે. અગાઉની વાત કરીએ તો શનિવારે ઘરેલું બજારમાં બ્યાસી હજાર ત્રણસો ને પચાસ રૂપિયા પ્રતિ નવો હાઈ પર પહોંચી ગયો હતો, પરંતુ સોમવારે રેકોર્ડ હાઈ પર ભાગ ભોગવેલો છે, જેને લીધે સોના અને ચાંદીના ભાવમાં બહુ જ ઝાઝો ભાવ જોવા મળી રહ્યો છે. ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન તરફથી અધિકૃત વેબસાઇટમાં રેટ જણાવ્યો છે કે નવ હજાર નવસોનું સોનાવાળું દસ ગ્રામ સોનાના ભાવમાં આઠ રૂપિયા વધીને બ્યાસી હજાર ચોરાણું રૂપિયાની સપાટીએ પહોંચ્યું છે. ગત ટ્રેડરમાં જોઈએ તો ઘટાડા સાથે બ્યાસી હજાર છ્યાસી રૂપિયાનું કલેક્શન કર્યું હતું તેવું જાણે છે. જ્યારે ચાંદીમાં કડાકો જોવા મળી રહ્યો છે, એક હજાર અઠ્ઠાવન રૂપિયાનો કડાકો જોવા મળી રહ્યો છે. ચાંદીના ભાવમાં બાણું હજાર ચારસો ને પંચોતેર રૂપિયા પ્રતિ સપાટીએ જોવા મળી રહ્યું છે, જે ટ્રેડિંગ સેક્શનમાં વધારા માટે ત્રાણું હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયા પર કલેક્શન જોવા મળી રહ્યું છે. ચાંદીના ભાવમાં લગાતાર વધારો જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો વાયદા બજારમાં પણ મલ્ટી કોમ્યુનિટી એક્સચેન્જમાં બુલિયન ઓપનિંગમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે સોનાના ધીરે ધીરે ચડતું જોવા મળી રહ્યું છે, પરંતુ ચાંદીના ભાવમાં ઘટાડા સાથે જોવા મળી રહ્યું છે. એમસીએક્સના ગ્લોબલ એકસો અઠ્યાવીસ રૂપિયાની તેજી સાથે બ્યાસી હજાર નવ્વાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામે જોવા મળી રહ્યું છે. તે માટે ગત સૂત્રો અનુસાર એક્યાસી હજાર નવસો ને એકોતેર રૂપિયાનું કલેક્શન કર્યું છે. જ્યારે સિલ્વર એટલે કે ચાંદીના ભાવમાં ચારસો ને તેર રૂપિયાનો ઘટાડા સાથે બાણું હજાર આઠસો ને એક રૂપિયા પ્રતિ એક કિલોએ જોવા મળી રહ્યું હતું, જે ગત કલેક્શન જોવા માટે ત્રાણું હજાર બસો ને ચૌદ રૂપિયા માટે જોવા મળી રહ્યું હતું. ખાસ નોંધ કરીએ કે જે રીતે ઇન્ડિયન બુલિયન એસોસિએશન દ્વારા દ્વારા બહાર પાડવામાં આવેલા ભાવમાં અલગ અલગ સોનાનો સ્ટાન્ડર્ડ અને સોનાની જાણકારી જોવા મળે છે અને તમામ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલા કહેવામાં આવ્યો છે કે જે સોનું અમે ભાવ દઈએ તે હોલસેલ ભાવ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમારે સોનું ખરીદવું હોય તો તેની માટે તમારે જીએસટી અને તેની મેકિંગ ચાર્જ એટલે કે મજૂરી તમારે ચૂકવવાની રહેશે, જેથી સોના અને ચાંદીના ભાવ થોડાક મોંઘા તમને લાગશે. અમે જે હોલસેલ ભાવ દઈએ છીએ તે કેવલ વેબસાઇટ અનુસાર જ જોવા મળી રહ્યો છે. આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે તેવું જોવા મળી રહ્યું છે. આમ જોઈએ તો ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બે હજાર પચીસ છવ્વીસનું રાષ્ટ્રીય બજેટની જાહેરાતના પગલે ભારતમાં સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. આપસેક્સ હોવા છતાં સોના અને ચાંદીની પરત પર આયાત અને નિકાસ પર કોઈ નોંધપાત્ર ફેરફાર જોવા નથી મળતો. જેમ કે પહેલાની બજેટ જ્યારે બહાર પાડ્યું ત્યારે પંદર ટકાથી ઘટાડી છ ટકા કર્યું હતું, પણ આ બજેટમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. હાલ જોઈએ તો આયાત નિકાસ પર છ ટકા જીએસટી એટલે કે ટેક્સ એમને ઉમેરાયો છે. તો આ દિવસે જોઈએ તો વસંત પંચમીના દિવસે એકરૂપ માટે ચોવીસ કેરેટ અને બાવીસ કેરેટ સોનાના ભાવમાં દોઢસો રૂપિયાનો ઘટાડા સાથે જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત અલગ અલગ સોના અને ચાંદીના ભાવ પણ જોવા મળી રહ્યા છે કે ઉપલબ્ધ માટે સોનું ઘણું મોંઘું થઈ રહ્યું છે અને સોના અને ચાંદીના ભાવમાં લગાતાર વધારાનું કારણ એક જ છે કે ડોલર ઇન્ડેક્સમાં થતા વધારાને કારણે તેજી પકડી છે સોનાએ. અને સોનું આશરે જોઈએ તો આવતા દો ત્રણ દિવસમાં સોનાનો ભાવ નેવ હજારને પાર થઈ શકશે એવું અંદાજિત જાણવા મળી રહ્યું છે કે સોનાના ભાવમાં તેજી આવશે તેવું જાણવા મળી રહ્યું છે. હાલે સોનું ખરીદવું હોય મિત્રો તો ખરીદી લેજો, જેથી આ એક ગોલ્ડન ચાન્સ છે કે સોનાના ભાવમાં ઘટ રોકાણ કરવું હોય તો પણ ગોલ્ડન ચાન્સ છે. જો તમે ગોલ્ડ ચાન્સનો કોઈ પણ પ્રકારનો કંઈક અલગ જ લેવલનું જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. તો આપણે જાણીએ કે આજે કઈ રીતના જોઈએ તો કે સોનાના ભાવમાં શું મહત્વનું પૂર્ણ ભાગ ભજવી રહ્યું છે તેની જોઈએ તો વૈશ્વિક બજારની અસ્થિરતા અને અમેરિકાની નીતિનું પરિવર્તનને કારણે રોકાણકારો માટે સલામત સંપત્તિ તરીકે સોનું પસંદ કર્યું છે. જેને કહીએ તો હાઈ સપાટી પર ચાલી રહ્યું છે આજે સોનાનો ભાવ, કેમ કે અમેરિકાના ગ્લોબલનું માટે એક ટેરેસ બહાર પાડવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક ટેરેસ બહાર પાડ્યું છે, જેથી અલગ અલગ શેર માર્કેટ અને ગ્લોબલ માર્કેટમાં કંઈક વધારો ઘટાડો અથવા પરિવર્તન થશે એવું જાણવા માટે આ ગ્લો એક ટેરિફ બહાર પાડવામાં આવ્યું છે. તો તેને કારણે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આ ટેરિફની સીધી અસર સોના પર જોવા મળી રહી છે, કેમ કે સોના અને ચાંદીના ભાવ પર જોવા મળતી હોય છે, કારણ કે શેર માર્કેટમાં નીચું જાય ત્યારે તમામ રોકાણકારો સોનું ખરીદવાની ઈચ્છા માંગ વધારે છે, જેથી માંગ વધતા સોનાનો ભાવ આસમાને પહોંચી જાય છે, જેને લીધેથી આંતરરાષ્ટ્રીય બજારમાં અનિશ્ચિતતા અને વ્યાજ દરમાં વધારો જોવા મળે છે. લગ્ન અને તહેવારો દરમિયાન વધતી માંગને કારણે સોનાના ભાવમાં વધારો થાય છે અને આ રોકાણકારો રસ ધરાવતા હોય તો સોનાના ભાવમાં રોકાણ સલામતી અને એક વિકલ્પ માનવામાં આવે છે, જેથી સોના અને ચાંદીના ભાવમાં એક નિયંત્રણ માટે સોનું જોવા મળી રહ્યું છે. આમ જોઈએ તો દિલ્હીમાં અલગ અલગ લેવલ પર સોનું જોવા મળી રહ્યું છે. તો વાત કરી લઈએ કે દિલ્હીમાં હાલ આપણે ચોવીસ કેરેટ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ કઈ રીતનો છે, તો દિલ્હીમાં સત્યોતેર હજાર પાંચસો ને નેવું રૂપિયા, ચોવીસ કેરેટનો ભાવ જોઈએ તો ચોર્યાસી હજાર છસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. આમ વાત કરીએ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં અલગ અલગ છે. તો વાત આપણે ગુજરાતના શહેરોની અને ગુજરાતમાં આજે શું રહેશે સોના અને ચાંદીનો ભાવ તેની વાત કરવાના છે. તમારે રોકાણ કરવું હોય ગુજરાત તરફથી તો તમે જાણી શકો છો કે આજે કઈ રીતના માહિતી મળી રહી છે. તો આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ તો આપણે જાણીએ કે આજે સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો ચાંદીના ભાવમાં પણ ઘટાડો નોંધાવા લાગ્યો છે.
તો ચાંદીનો ભાવ જોઈએ કે સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર એકસો એંસી રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ અઢારસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો છ હજાર દસ રૂપિયાનો ઘટાડા વધારા સાથે આગળ વધી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો, તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ નેવ્યાસી હજાર છસો સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ છન્નું હજાર છસો રૂપિયા. ગઈકાલની તુલનામાં વાત કરીએ કે ચોત્રીસો રૂપિયાનો વધારા સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ એક્યાસી હજાર નવસો એંસી રૂપિયા, દસ સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ઓગણીસ હજાર આઠસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો ઓગણત્રીસો રૂપિયાનો વધારો સાથે ચો બાવીસ કેરેટ સોનાના ભાવમાં મિત્રો વધારો થયો છે. અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો દસ ગ્રામ સોનાનો ભાવ છ પાસઠ હજાર ચારસો પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચોપન હજાર પાંચસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો એકવીસો રૂપિયાનો વધારો થયો છે તેવું અઢાર કેરેટ સોનાના ભાવમાં મિત્રો જોવા મળી રહ્યું છે. જો તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો અમારી આ વિડીયોની નીચે તમારા શહેરનું નામ જણાવી દેજો, જેથી પણ તમને સોના ચાંદીના ભાવ જણાવી દઈશું. અને હા, તો રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.